હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવવાનો છે સત્યનારાયણ ભગવાનની કથામાં હોય તે પ્રસાદ. તો એના માટે મેં અહીં એક કપ સૂજી લીધી છે, અડધી વાટકી શુગર લીધી છે, થોડા ડ્રાયફ્રૂટ્સ લીધા છે અને અડધો લીટર દૂધ લીધું છે. હવે હું બે મોટા ચમચા જેટલું ઘી લઈશ. તો ઘીને આપણે સારી રીતે ગરમ કરી લઈએ. અત્યારે મેં ઘી ઓછું લીધું છે, જો મને જરૂર પડશે તો હું પાછળથી એડ કરી લઈશ. તો હવે આપણે ઘીને ગરમ કરી લીધું છે. હવે આપણે તેમાં સૂજી એડ કરી દઈએ. ઘણા લોકો રવો પણ બોલતા હોય છે, તો આપણે રવાનો શીરો બનાવવાનો છે જે સત્યનારાયણ ભગવાનની કથામાં હોય તેવો.
રવો બનાવ્યો કહેવાય. હવે
તો મને ઘીની જરૂર વધારે પડે છે, તો પાછું હું બે ચમચી જેટલું ઘી લઈશ.
એને પછી હવે તારે સવળ સવળ
જો ઘી વધારે હોય તો જ પ્રસાદ ખાવાની મજા આવે છે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, એટલે મારા નવી રેસીપી તમને જલ્દી મળી જાય.
હવે તમે જોઈ શકો છો કે રવામાં તેલ વચ્ચે મારો આવવા માંડ્યું છે, જેમાં હા, એ ઘી, જેને આપણે ઘી કીધું છે એ એકચ્યુઅલી તેલ હતું.
તમે કઈ રીતે બનાવો છો એ કમેન્ટમાં જરૂર કહેજો.
હવે દૂધમાં ઉફારો આવી ગયો છે, તો આપણે દૂધના ગેસને ગરમ કરીશું.
આપણે સતત હલાવતા રહેવાનું છે એટલે નીચે ચીપકે નહીં. અને આપણી સૂજી ચેકા શેકાણી છે કે નહીં એ આપણે ચેક કરવું હોય તો આપણા ચમચાની મદદ વડે આપણે ચેક કરી લેવાનું. આપણા ચમચામાં બિલકુલ ચીપકતી નથી, એટલે આપણી સૂજી છે એ પ્રોપર રીતે ચડી ગઈ છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં દૂધને એડ કરી લઈશું. તો હવે આપણે દૂધ એડ કરી લઈએ. મેં અહીં ગરમ કરેલું દૂધ લીધું છે, ઠંડુ દૂધ નહીં લેવાનું. જો ગરમ કરીને લઈએ તો આમાં વધારે સરસ રીતે મિક્સ થઈ જાય. અને હું ધીમે ધીમે દૂધ એડ કરતી જઈશ અને હલાવતી જઈશ એટલે ગાંઠું ગાંઠું ન પડે. અને ધીમા ગેસે આખી પ્રોસેસ કરવાની છે, તો એકદમ સરસ એવો બનશે અને બેસશે પણ નહીં અને લાલ પણ નહીં થાય. સેમ સત્યનારાયણ ભગવાનની કથામાં બને એવો જ શીરો બનીને તૈયાર થશે.
તો આપણે અડધો એક વાટકી રવામાં અડધો લીટર દૂધ વાપર્યું છે. જો ઓછું વધારે એ આપણે આપણી રીતે લઈ શકીએ છીએ અને ઘણા લોકો ગરમ પાણી પણ લેતા હોય. તો હવે આપણે શુગર એડ કરી દઈએ. મેં અહીં શુગરનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખ્યું છે. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો તમે એ પ્રમાણે લઈ શકો છો. જ્યાં સુધી દૂધ આપણું એકદમ બળી ના જાય ત્યાં સુધી હલાવી લેવાનું છે. તો હવે આપણે ડ્રાયફ્રૂટ્સને એડ કરી દઈએ. તમે જોઈ શકો છો કે આપણો શીરો બનીને સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. ખૂબ જ સરસ એવો ટેસ્ટી શીરો બનીને તૈયાર છે. Thank you guys, bye bye.